એક પાવર રીપર આપણે જે કૃષિ મેળામાં દેખાણું હતું અને ખાસ કરીને નાના ખેડૂત માટે લઈ શકે, કારણ કે અત્યારે મોટું સાધન લેવા જાય તો નાના ખેડૂતો ના લઈ શકે કે પાવર રીપર કેટલું કામ આપે છે અને નાના નાના ખેડૂતને કલાકમાં કેટલું કામ કરી શકે છે અને શું શું સમય અંતરે ફાયદો કરી શકે છે.
મારું નામ દિવ્યકુમાર ત્રિવેદી છે. હું વિંગલોબ કંપનીમાં મેનેજર છું. આ નાના ખેડૂતો માટે સૌથી બેસ્ટ છે. પાક છે, બધી જાતના પાક આમાં કપાય છે. આમાં ખાલી નેપિયર ગ્રાસ નથી કપાતું, એના સિવાય બધા પાક કપાય છે. ઘઉં, બાજરી, જુવાર, મકાઈ, બધી જાતના જે 7 ફૂટ સુધીના હોય છે ને એ બધા પાક કપાય છે. એક કલાકમાં લગભગ 700 ml જેટલું ડીઝલ બર્ન કરે છે. એક કલાકની અંદર 1.5 વીઘા જેટલું જમીન કવર કરે છે, બરાબર. અને આ સબસિડી અપ્રુવલ છે. 1,25,000 આની કિંમત છે. 50% સુધીની સબસિડી મળે છે.
તે નાનો નાનો પાક કેવડો આપણે કટિંગ કરી શકીએ?
3 ઇંચથી ઉપરની બધા પાક કાપે છે.
બરાબર છે. તો જે નાનામાં નાનો છોડ હોય, મતલબ કે 3 ઇંચથી ઉપર પાક હોય તો તે કટિંગ કરી દેશે અને ઊંચામાં ઊંચો 7 ફૂટ સુધી કોઈ પણ પાક આપણે આનું કટિંગ કરી શકે છે. અને નાના ખેડૂત માટે બેસ્ટ સાધન છે, કારણ કે અત્યારે નાનો ખેડૂત લેવા જાય તો બજેટમાં બહુ ઊંચું થઈ જાય છે, એટલે આ પાવર રીપર બહુ બેસ્ટ છે. અને નાના ખેડૂત માટે નાના નાના ઓજાર છે, તો ખાસ કરીને એની કિંમત અને ટૂંકમાં માહિતી લઈએ.
આ છે પાવર વીડર મશીન. આ 12 HP diesel છે, બરાબર. જે નાના ખેડૂતો માટે બહુ સારી વસ્તુ છે. આની કિંમત અત્યારે આપણે રાખી છે 70,000 રૂપિયા, એક્ઝિબિશનમાં પ્રાઇસ છે. અને આમાં તમે મલ્ટીપર્પઝ યુઝ કરી શકો છો, જેમ કે આ જમીન ખેડે છે, પ્લસ તમારે મલ્ટીપર્પઝ કરવું છે યુઝ, જેમ કે દવા છાંટવા માટે તમારે વોટર પંપ છે, બધી જાતના અટેચમેન્ટ આમાં લાગી જાય છે. સેમ વસ્તુ આ 7 HP diesel છે, બરાબર. આની કિંમત આપણે અત્યારે 40,000 રૂપિયા રાખેલી છે, બરાબર. આમાં 32 બ્લેડ, બે સાઇડ ડિસ્ક અને રીજર, કોઈ બી પાવર વીડર લેશો તમને એમાં મળી જશે, બરાબર. અને 7 HP petrol છે, બરાબર. ડીઝલમાં પાવર વધારે આવે છે, પેટ્રોલમાં એના કરતાં થોડો ઓછો હોય છે, પણ નોર્મલ જમીનમાં 7 HP પણ ચાલી જાય છે. સેમ વસ્તુ છે. આને મિની વીડર કહેવાય છે. આનો ગાળો 1થી 1.5 ફૂટ હોય છે. ખાસ કરીને તમાકુની ખેતી છે કે આંબો છે જ્યાં ગોળાઈ કરવી છે, એના માટે આ યુઝ થાય છે. આ 2 અને 4 સ્ટ્રોક બધામાં આવે છે, બરાબર. 2 સ્ટ્રોક એટલે આપણે જે જૂનું એન્જિન આવતું હતું સ્કૂટરનું કે 1 લીટર પેટ્રોલની સાથે 40 ml તૂટી ઓઇલ મિક્સ કરવાનું એ. અને 4 સ્ટ્રોક એટલે આપણું અત્યારનું કે ઓઇલની ટેન્ક અલગ આવશે ને પેટ્રોલની ટેન્ક અલગ આવશે. આ બીજા બધા છે 4 સ્ટ્રોકમાં આવશે સાહેબ.
એમાં ગેરંટી વોરંટી બધા સાથે?
કોઈ પણ મશીન લો સાહેબ, એક વર્ષની વોરંટી પ્રોવાઈડ થશે.
બરાબર છે, બરાબર છે. તો ખેડૂત ભાઈઓ, નાના ખેડૂત ભાઈઓ માટે બેસ્ટ પ્રોડક્ટ છે, પણ નાના ખેડૂત ભાઈઓ માટે પણ અત્યારે અલગ અલગ કંપનીવાળા અલગ અલગ સાઇઝ દ્વારા બનાવી હોય તો ખેડૂત માટે, નાના ખેડૂત માટે ખાસ આ વિડીયો હતો. જો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને ખાસ વિડીયો માહિતી ગમી હોય તો તમારા સગા સંબંધીને શેર કરી દેજો.